ભારત માતા કી જે તો બધા બોલાય હો ઘણી વખત એમ થઈ જાય કે આપણે તો સરકારમાં જોડાઈ ગયા એટલે હવે પછી ભારત માતા કી જે કોઈ રાજકીય નથી નારો કે દેશ પ્રેમ છે આપણો જોરથી બોલાય ને ભારત માતા કી રાજ્ય સરકારના બે વર્ષ સેવા સંકલ્પ અને સમર્પણના પરિપૂર્ણ થવાના અવસરે રાજ્ય સરકારમાં પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર ઉનાયત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ શ્રી બચ્યુભાઈ ખાબડ શ્રી નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા મેયર શ્રીમતી મીરાબેન પટેલ ગાંધીનગરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી શ્રી એમ કે દાસ અગ્ર સચિવ શ્રી અશ્વિનીકુમાર શ્રીમતી મોના ખંધાર સચિવ શ્રી એ કે પટેલ ચૂંટાયેલા જનપ્રતિનિધિ સંગઠનના પદાધિકારી ઉપસ્થિત અધિકારીગણ સૌ નિમણૂક પામેલ ઉમેદવાર ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિનો ઇતિહાસ રચ્યો છે ગુજરાતની જનતા જનાર્દને આ વિકાસની રાજનીતિને આપેલા પ્રચંડ સમર્થનની રચાયેલી આપણી રાજ્ય સરકારના શાસનના સેવા સેવાદાયિત્વના બે વર્ષ આજે પૂર્ણ થયા છે આપ સૌએ મૂકેલા વિશ્વાસનો અમે નતમસ્તક ઋણ સ્વીકાર કરીએ છીએ આદરણીય મોદી સાહેબે આપેલા સૌના સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયત્નના મંત્રને આ બે વર્ષ દરમિયાન સંનિષ્ઠપણે ચરિતાર્થ કરવાનો મેં અને મારી ટીમે પ્રયત્ન કર્યો છે મોદી સાહેબે ગુજરાતના વિકાસને જે મજબૂત પાયો નાખ્યો છે તેને આગળ ધપાવવાનું સેવા દાયિત્વ અમે સંભાળ્યું છે વડાપ્રધાન શ્રી વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે તેમાં વિકાસની હરણફાળ ભરીને ગુજરાતને અગ્રેસર રાખવાનો આપણો નિર્ધાર છે આદરણીય મોદી સાહેબે વિકસિત ભારતના નિર્માણ માટે ચાર મુખ્ય આધાર સ્તંભ એટલે કે ગરીબ યુવા અન્નદાતા અને નારી શક્તિના સશક્તિકરણને પ્રાથમિકતા આપી છે એમના જ પદચિહ્નો પર ચાલતા આપણે વિકાસ વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટેની નેમમાં પણ જ્ઞાન આધારિત વિકાસ પર ફોકસ કર્યું છે પથ અંત્યોદય પ્રાણ અંત્યોદય અને લક્ષ અંત્યોદયના સૂત્રને અમારી સરકારે ખરા અર્થમાં ચરિતાર્થ કર્યું છે જ્ઞાન એક મહત્વનો સ્તંભ એટલે યુવા શક્તિ છે વિકસિત ભારતના નિર્માણમાં યુવા શક્તિની સહભાગીતા અને તેમના નવા વિચારોને જોડવા વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આગામી દિવસોમાં વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ્સ યોજાવાના છે યુવા શક્તિના જો જુસ્સા નિર્ણય શક્તિ અને ધગસને રાજ્યના વિકાસમાં પણ જોડી શકાય તે માટે રાજ્ય સરકારની સેવામાં યુવાનોની ભરતીને આપણે પ્રાથમિકતા આપી છે આ માટે ભરતી કેલેન્ડરનું આયોજન કરી આપણે એ મુજબ સ્પર્ધાત્મક પરીક્ષાઓથી વિવિધ વિભાગોમાં રોજગાર અવસર આપવાનો વ્યૂહ અપનાવ્યો છે આજે એના પરિણામે રાજ્યની સેવામાં પાંચસો એંસી જેટલી નવી યુવા શક્તિનું સામર્થ્ય મળ્યું છે ટીમ ગુજરાતમાં હવે શહેરી વિકાસ માર્ગ મકાન પંચાયત અને સાયન્સ એન્ડ ટેકનોલોજીઓ વિભાગમાં અયા યુવા શક્તિનું યોગદાન જનસેવા કાર્યમાં મળતું થશે ગુજરાતમાં વિકાસની જે નવી દિશા ખોલી છે તેના પરિણામે લોકોની અપેક્ષાઓ વધી છે લોકોને હવે ટાઈમલી ડિલિવરી અને ટ્રાન્સપરન્ટ ગવર્નન્સ જોઈએ છે આ માટે રાજ્ય સરકારના વિભાગો પણ સજ્જ થાય છે ઉચ્ચ કૌશલ્ય ધરાવતા પ્રોફેશનલ્સની સેવાઓ સરકારમાં મળે તેવી રીતે ભરતી પ્રક્રિયા પણ હાથ ધરાય છે આજે આપણા માટે આનંદની એટલા માટે વાત છે અહીંયા બેઠેલા જેટલાને આજે સરકારી સેવામાં લાગવાના છે એ કોઈને ક્યાંય લાગવક કરવા નહી જવું પડ્યું હોય કોઈને જવું પડ્યું છે જોરથી તો બોલો એટલે તમારી કાબિલિયત પૂરેપૂરું કેવી રીતે આગળ વધારી શકાય એના માટેના સરકારના પ્રયત્ન છે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ આ મોટી સિદ્ધિ જો મેળવી હોય તો ટ્રાન્સપરન્સી કોઈ પણ ભરતી હશે તો એમાં ટ્રાન્સપરન્સી છે એના માટે થઈને આ વિશ્વાસ વધ્યો છે આજે ઘણા જૂના હોય તો અમને કહે કે ભાઈ એક નોકરી તો અપાઈ દો ગમે તેમ કરીને તો અમે એટલું કોન્ફિડન્સથી કહીએ છીએ કે સીએમને પોતાના દીકરાને નોકરીએ રાખવો હોય તો એ હવે શક્ય નથી આ ટ્રાન્સપરન્સી આવી છે એટલે અમને અમારે જાત ઉપર વિશ્વાસ વધ્યો છે કે અમારે આમાં કોઈની લાગવ ચલાવવાની થતી નથી અને થાય છે તમે જુઓ અત્યારે જે પણ નોકરી તમે જેને પણ પૂછશો એને એમને ગપું મારી દિવસ જુદી છે પણ ક્યાંય કરતા ક્યાંય કોઈની ભલામણથી કોઈ નોકરી મળતી નથી નથી ને નથી જ આ એક મોટી માન્ય નરેન્દ્રભાઈએ જે વ્યવસ્થા ઊભી કરી છે અને એના પરિણામે આજે વિશ્વાસ પણ લોકોનો રોજ બરોજ માન્ય નરેન્દ્રભાઈ ઉપર વધતો ગયો છે શહેરો અને ગામડાની સુવિધા સુખાકારીમાં આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારત તેમજ એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્ર સાથે વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા માટે આપણે અગ્રેસર રહેવાનું છે કેન્દ્ર અને રાજ્ય સરકારની લોક કલ્યાણની યોજનાઓ વ્યાપ ગ્રામીણ વ્યવસ્થાના છેવાડાના માનવી સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે પ્રજા કલ્યાણ યોજનાઓ સો ટકા લાભ સામાન્ય માનવી સુધી સુપેરે પહોંચાડવામાં કર્મચારીઓનું યોગદાન ખૂબ જ મહત્ત્વનું અને પાયારૂપ છે આપ સૌ સક્રિય સહયોગથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાત બનાવવાનું છે બે હજાર સુડતાલીસનું વિકસિત ગુજરાત કેવું હશે ત્યારે કેટલા સ્કેલનો કેટલી સ્પીડનો વિકાસ હશે તેનું આગું વિઝન કંડાતો રોડમેપ પણ આપણે તૈયાર કર્યો છે બે હજાર સુડતાલીસમાં વિકસિત ગુજરાત માટે લિવિંગ વેલ અર્નિંગ વેલનો ધ્યેય રાખ્યો છે આ ધ્યેયને સાકાર કરવાની સાથે વધી રહેલા શહેરીકરણમાં ભૌતિક સુખ સુવિધાઓની સાથે લોકોના ઈઝ ઓફ લિવિંગ માટે શહેરોને માળખાકીય વિકાસ કરી રહ્યા છીએ આ માટે આગામી બે વર્ષમાં નગરપાલિકાઓમાં ક્લસ્ટર અભિગમતી વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ બનાવવામાં આવશે તેનાથી શહેરો તથા ગામડાઓમાં કચરાનો યોગ્ય નિકાલ થશે શહેરોમાં ભૂગર્ભ ગટરના સુચારુ સંચાલન માટે આજે સોળ નગરપાલિકાને ઇમરજન્સી રિસ્પોન્સ સેનિટેશન યુનિટ હેઠળ પંદર જેટિંગ કમ સક્શન મશીન અને ચોવીસ ડી મશીનની આપણે ફાળવણી કરી રહ્યા છીએ આ ઉપરાંત નિર્બળ ગુજરાત બે પોઈન્ટ ઓ અંતર્ગત રાજ્યની તમામ નગરપાલિકાઓને ડોર ટુ ડોર કલેક્શન માટે સાધનોની ફાળવણી આગામી સમયમાં કરવામાં આવનાર છે શહેરની સ્વચ્છતા સફાઈમાં આ સાધનનો ઉપયોગ ઉપયોગી બનશે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ આપ્યો છે અને બે હજાર સુડતાલીસ સુધીના આ સમયગાળાને કર્તવ્યકાળ કહ્યો છે આપ સૌ રાજ્યના લોકોની સેવા કરવાની કર્તવ્ય નિભાવવાની તક કર્તવ્યકાળમાં મળી છે આપ સૌ સામાન્ય ગરીબ વંચિત નાનામાં નાના માનવીના કલ્યાણ માટે સેવારત રહીને મોદી સાહેબે વિકસાવેલા ગુજરાત મોડેલને નવી વૈશ્વિક ઊંચાઈ બે હજાર સુડતાલીસ સુધીમાં અપાવશો એવી શુભેચ્છાઓ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત માનનીય મુખ્યમંત્રીશ્રી આપના પ્રોત્સાહન ભર્યા શબ્દો આપની શુભેચ્છાઓ અને આપની ગરિમામય ઉપસ્થિતિ માટે અમે પણ સૌ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ